ભાંગે નાનું ભીતડું કથળે ઘરનો કાટ, ભાંગે નાનું ભીતડું કથળે ઘરનો કાટ, આ તો ભાંગ્યો ઘરનો મોભિયો મને સાંભળે મારો તાત. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મેહુલ ગઢવી, આપ જોઈ રહ્યા છો હિન્દ વૈભવના માધ્યમથી. 2 દિવસ પહેલાં જે બનાવ બન્યો હતો ભાડથર ગામનો, અને જે ભાયાભાઈ ચાવડા આહિર અને એમની સાથે જે ફ્રોડ થયું હતું અને જે ફરિયાદ થઈ હતી, એ આધારે એમને જે વિડીયો એક વાયરલ થયો હતો સોશિયલ મીડિયા ઉપર, દરેક લોકોએ એને નિહાળ્યો હતો. એ વિડીયાના પડઘારૂપી જ્યારે એમને અંતે પોતાનું પ્રાણ ત્યજી દેવા પડ્યા, ત્યારે ત્યારબાદ બીજા જે વિડીયા આવ્યા અને એમાંય જે દીકરીઓના કલ્પાંત કરતા વિડીયા હતા, એ કલ્પાંત ગુજરાતને દરેક પરિવારે એ જોયા પછી દરેકના હૈયા હચમચી ગયા. એવો જ્યારે કલ્પાંત થયો હતો ત્યારે આજરોજ હિન્દ વૈભવની ટીમ આપ જોઈ શકો છો ભાડથર મુકામે આવી છે. હાલ આપ સ્ક્રીન પરના દ્રશ્યમાં જોઈ શકો છો ભાયાભાઈ આહિર ચાવડા, એમની 5 દીકરીઓ, એક 13 વર્ષનો નાનો દીકરો અને એ પીડિત પરિવારની મુલાકાત માટે જ્યારે આહિર સેના ગુજરાત તેમજ સામાજિક આગેવાનો તેમજ સમાજના શ્રેષ્ઠીઓ સૌ જ્યારે અહીં પધાર્યા હોય ત્યારે સ્ક્રીન પરના દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે આહિર સેના ગુજરાત માત્ર એક આહિર સમાજ માટે જ નહીં પણ સમાજના કોઈ પણ સમાજ માટે જ્યારે પણ કોઈ આવી સચ્ચાઈની લડાઈ હોય ત્યારે હર હંમેશા એમની સાથે અગ્રેસર રહેતી હોય છે. ત્યારે આહિર સેના ગુજરાતનો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે ડરના નહીં કિસી કે ભી પેરો કે નાપ સે, ડરના નહીં કિસી કે ભી પેરો કે નાપ સે, આખિર મેં પુણ્ય જીત હી જાએગા પાપ સે, आखिर में पुण्य जीत ही जाएगा पाप से। गीता में कृष्ण ने कहा अर्जुन से बस यही, गीता में कृष्ण ने कहा अर्जुन से बस यही कि पहली लड़ाई जीतनी है अपने आप से। સૌપ્રથમ દરેક વ્યક્તિએ જાગૃત થવું પડશે અને જો દરેક પરિવારો આ રીતના દરેક ખેડૂતો જાગૃત થશે તો આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાતની અંદર આ જે બનાવ બન્યો અને આ પરિવાર ઉપર જે આભ ફાટી પડ્યું, એવો પરિવાર ક્યારેય બીજી વાર કોઈ ઘાયલ ન થાય, કોઈ પરિવારને ઉપર આ રીતનું આભ ન તૂટે, દુઃખ ન પડે. અને આવી જે ચીટર ટોળકી હોય છે એના માટે તંત્રને પણ તેઓએ અપીલ કરી કે આવી જે કોઈ પણ લેભાગુ ટોળકીઓ હોય છે એની ઉપર તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને જે સાચા ખેડૂતો હોય છે એને ન્યાય આપવામાં આવે. ત્યારે આપણે આપ સ્ક્રીન પરના દ્રશ્યોમાં જોઈ શકો છો, હાલ ખૂબ જ મોટી સંખ્યામાં પરિવારજનો, સમાજના શ્રેષ્ઠીઓ, આહિર સેના ગુજરાતના શ્રેષ્ઠીઓ, શેરે કોર કમિટીના સભ્યો આપણે એ આહિર સેના ગુજરાતના કોર કમિટીના સભ્યો સાથે પણ વાત કરીશું અને તેઓનો જે ઉદ્દેશ્ય છે, તેઓનો જે હેતુસર જે આજે આજરોજ અહીંયા ભાડથર મુકામે જે આવ્યા છે ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. જી, આપનું નામ જણાવશો?
મારું નામ કેતનભાઈ વાણિયા છે અને કેતનભાઈ વાણિયા છે. હું આહિર સેના ગુજરાત કોર કમિટી સદસ્ય છું. આજરોજ અમે ભાડથર ગામે આવ્યા છીએ, જ્યાં ભાયાભાઈ ચાવડાનું જે અકાળે મૃત્યુ થયું છે, જેમણે સુસાઇડ કર્યું છે. અને અમે અહીંયા આવીને જાણ્યું સુસાઇડનું કારણ કે 2.5 કરોડ કરતાં પણ વધારેની રકમ કે જેમણે ભાયાભાઈએ દીકરા કરતાં પણ વધારે વિશ્વાસ મૂકેલો હતો, એવા વ્યક્તિ લે ભાગું કે એમનું બૂચ મારીને જતા રહ્યા છે. ભાયાભાઈએ વારંવાર એમની સામે આજીજી કરી, ફરિયાદો કરી, પણ એમનો કોઈ નિર્ણય આવ્યો નહીં. ભાયાભાઈને 5 દીકરી છે, એક દીકરો છે, દીકરીઓવાળું ઘર છે. ભાયાભાઈ પૈસે ટકે તો મોટા નથી એવા અમને સમાચાર મળ્યા છે, પણ એમની જે નામસા છે, જે એક કરોડપતિને ન હોય એવી એમની અહીંયા આ વિસ્તારની અંદર નામસા છે. સારું એવું વ્યવહારમાં પણ નામ છે. તો એના વ્યવહારનો ઉપયોગ કરી જે 6 થી 7 લોકોએ એમનો ઉપયોગ કર્યો, એમના એવો વિશ્વાસ જતાવ્યો કે ભાઈ તમે અમારી સાથે ધંધો કરો, અમે તમને કમિશન આપશું, એવી લાલચો આપી અને ભાયાભાઈએ એમની સાથે ધંધો ચાલુ કર્યો અને 2.5 કરોડ કરતાં વધારેની એમને સાથે ઢગાઈ થઈ. એ ઢગાઈના વિરુદ્ધની અંદર ભાયાભાઈએ આ પગલું ભરવું પડ્યું. જોકે ભાયાભાઈ આ પગલું ના ભરતે જો તંત્રએ ખરેખર એમને સાથ અને સહકાર આપ્યો હોત તો ભાયાભાઈ આજે જીવિત હોત. ભાયાભાઈની દીકરીઓ, 5 દીકરીઓ અને એક દીકરો પિતા વગરની ના થઈ હોત. પણ તંત્રની બેદરકારી, આ લેભાગુના જે પણ કાંઈ છેડા હોય તંત્ર સાથે એમની લાગવક હોય, પછી રાજકીય હોય કે જે પણ કાંઈ હોય, એ લાગવકના આધારે ભાયાભાઈને વારંવાર ધમકાવવામાં આવતા. સાંભળવા મળ્યું છે કે પોલીસ ચોકીએ જતા, પોલીસ સ્ટેશનની અંદર જતા તો પીએસઆઈ હોય કે પીઆઈ હોય એમને પણ સીધો જવાબ ના આપવામાં આવતો, એમને પણ ધમકાવવામાં આવતા, એમની દીકરીઓને પણ ધમકાવવામાં આવતા. તો આવી રીતે ભાયાભાઈએ પોતાની ઇજ્જત, પોતાનું માન, પોતાનું સન્માન ન જળવાતું, કારણ કે 2.5 કરોડ રૂપિયાની રકમ એ કોઈ નાની રકમ નથી. તો એના અનુસંધાને આ પગલું ભાયાભાઈએ ભર્યું છે. એમનો વિડીયો પણ વાયરલ થયો છે. વિડીયો અમે સાંભળ્યો, ત્યારબાદ એમની દીકરીઓએ વિડીયો જે વાયરલ કર્યો છે એ વિડીયો પણ અમે સાંભળ્યો કે આ તંત્ર અમારી સાથે નથી ઊભું રહેતું, એના અમને ન્યાય નહીં મળે તો અમે આપઘાત કરીશું. આ વાત અમારા આહિર સેના ગુજરાતના કાને આવી અને અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લીધો કે આપણે ભાયાભાઈના પરિવારને, ભાયાભાઈની દીકરીઓને, ભાયાભાઈના દીકરાને આપણે સાંત્વના આપવા જવું જોઈએ.
આપણે ભલે સુખમાં ભાગીદાર ન થઈએ તો કંઈ નહીં, પણ દુઃખમાં ભાગીદાર આ સેનાએ બનવું જોઈએ, કારણ કે આહિર સેના ગુજરાતનો પ્રમુખ જ કાળિયા ઠાકર છે, દ્વારકાધીશ છે. ત્યારે અમે આજે ભાડથર ગામના મુકામે ભાયાભાઈના પરિવારને સાંત્વના આપવા આવ્યા છીએ અને અમે એમને બાહેધરી આપીએ છીએ કે અમે તમારા દુઃખની ના ભાગીદાર છીએ, અમે તમારા દુઃખના ભાગીદાર બનીને આવ્યા છીએ. તમારે કંઈ પણ જરૂર પડે તન મન ધનની અમે સાથે ઊભા છીએ. તમારા ન્યાય માટે, તમને ન્યાય મળે એની લડત માટે પણ અમે સાથે ઊભા છીએ. અમે ફક્ત ને ફક્ત સારું લગાડવા માટે નથી આવ્યા કે ભાઈ અહીંયા આવી મીડિયા સમક્ષ બાઇટો આપી, ફોટા પાડી, સોશિયલ મીડિયાની અંદર મૂકી કે ભાઈ અમે જઈ આવ્યા, એ માટે નથી આવ્યા. અમે તમારી સાથે ઊભા છીએ છેક સુધી કે તમારા આજે ભાયાભાઈની વિધિ પતી જાય, 12 દિવસની અંદર, 12મા દિવસે એમનું જે પણ કાંઈ કળપણું હોય પતી જાય, ત્યાર પછીની જે પણ કાંઈ પ્રોસેસો કરવી પડે એમાં આહિર સેના તમારી પડખે ઊભી છે. આરોપીઓને નહીં પકડે આ તંત્ર, અત્યારે 3 આરોપીઓને પકડ્યા છે, બીજા હજી 3થી 4 આરોપીઓ ફરાર છે, એને નહીં પકડે તો આહિર સેનાને મેદાનમાં ઉતરવું પડશે ને તો ઉતરશે. આખા ગુજરાતની અંદર તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આવેદનો પણ અપાશે અને આ તંત્રને જાગૃત કરવા માટેના પ્રયાસો આ આહિર સેના કરશે. આહિર સમાજ ને આખાને સાથે રાખી અને 18 વર્ણને સાથે રાખીને કામ કરવા માટે આ સેના તત્પર છે. એટલે અમારી આ તંત્રને, આજે ગુજરાત રાજ્યની સરકારને એટલી જ વિનંતી છે કે આ દીકરીઓને ન્યાય મળે અને વહેલી તકે આરોપીઓ પકડાઈ જાય, એમને સજા મળે. એમનું જે પણ કાંઈ વળતર છે, ભાયાભાઈના જે પૈસા ગયા છે એ ભાયાભાઈના હતા નહીં, પણ ભાયાભાઈ જે આખી અણીએ જીવા છે, એ આખી અણીએ એમની છબી એ રહે એના હેતુથી એમને પાછું વળતર મળે તો જે ખેડૂતોના પૈસા છે એ ખેડૂતોને એ પરત આપી શકે. આટલી જ આપશ્રીના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ. તેઓએ પણ, ટ્રસ્ટીઓએ પણ એ જ વાત રાખી હતી. અને જ્યારે ઘરના મોભી આ રીતનું અકાળે મૃત્યુ થતું હોય છે ત્યારે દુહાઓમાં પણ આપણે કહેવામાં આવ્યું છે કે ભાંગે નાનું ભીતડું અને કથળે ઘરનો કાટ, ભાંગે નાનું ભીતડું અને કથળે ઘરનો કાટ, આ તો ભાંગ્યો ઘરનો મોભિયો કે મને સાંભળે મારો તાત. આવા કરુણ દ્રશ્યો આપ જોઈ શકો છો જ્યારે આ પરિવાર ઉપર આભું ફાટી પડ્યું અને હજુ પણ તંત્રના પેટમાં જ્યારે પાણી નથી હલતું અને આ જ રીતના બનાવો સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ ખેડૂત સાથે ન બને બીજી વાર, એના માટે તંત્રને પણ એ જ વિનંતી કરવામાં આવી રહી છે. આહિર સેના ગુજરાત તરફથી, પરિવાર તરફથી પણ એ જ વિનંતી કરવામાં આવી રહી છે કે ગુજરાતનો એક પણ ખેડૂત આવી કોઈ ચીટર ટોળકીનો ભોગ ન બને એના માટેના તમામ પગલાઓ લેવામાં આવે. અને આપણે દીકરીઓ સાથે પણ વાત કરીશું કે કઈ રીતની સમગ્ર ઘટના હતી, શું બનાવ હતો. આપનું નામ જણાવશો?
મારું નામ મિતુબેન ભાયાભાઈ ચાવડા છે. અમે 5 બહેનો ને એક ભાઈ છીએ.
સમગ્ર જે બનાવ બન્યો હતો એ કઈ રીતનો બનાવ હતો અને શું શું ઘટનાઓને તમારે કઈ કઈ વસ્તુઓનો સામનો કરવો પડ્યો?
મારા પપ્પા આમ નામશાહી માણસ હતા. અમે 5 વર્ષ પહેલાં સપ્તાહ કરી હતી, અમે કુટુંબે કરી હતી, પણ મારા પપ્પા એમાં મેન માણસ હતા. એમાં રમેશભાઈ છે ને એ એના મંડપનું ને કામ લઈને આવ્યા હતા, એ મારા પપ્પાએ એને સોંપેલું હતું. પછી એમ કરતાં કરતાં મારા પપ્પાના મિત્ર થતા ગયા, ભાઈ જેવા સંબંધો હતા. એ ભુવા હતા એટલે મારા પપ્પાને એના ઉપર આંધળો વિશ્વાસ હતો કે એ કોઈ દી ખોટું નહીં કરે, કેમ કે એ બાના વચ્ચે રાખતા કે આ બાના રાખેલા હું ક્યારેય ખોટું નહીં કરીશ એમ. એવી રીતના મારા પપ્પાને વાત કરેલી. પછી ધીમે ધીમે મારા પપ્પાને કહે કે ભાઈ ભાઈ તારું અહીંયા નામ મોટું છે, તો એ કે મને કોઈ માંડવી નહીં દે, તો તું મારી મદદ કર, તું બધેથી મને ખાલી લેવરાવે એમ. તો મારા પપ્પા ઘરે ઘરે એને ભેગા લઈને જતા અને માંડવી દેવરાવતા. એવી રીતના એક વર્ષ એવી રીતના મારા પપ્પાએ ખાલી મદદ જ કરી, કંઈ એમાં કંઈ આપ્યું નહીં. પછી બીજા વર્ષે એમ કીધું કે ભાઈ ભાઈ હું તને આમાં કમિશન આપીશ, તું આ કર આગળ, હું તને આમાં કમિશન આપીશ. પછી એ કે આપણે ચણા એ કે બધા લઈ લઈએ, તો 90 લાખના ચણા એ કે આપણા બધા પડ્યા છે એ કે, તો એ આપણે એ કે પછી વેચશું ને તો એ કે એમાં ઘણો ફાયદો થશે. કોલમાં 90 લાખના ચણા પડ્યા છે. એમાં મારા પપ્પાને એવી રીતના છેતરવામાં આવ્યા. 26 લાખ એમાં અમારા બધાના મારા પપ્પાએ આજુબાજુથી ભરેલા છે 90 લાખમાં. એ બધું થઈ ગયું. પછી બીજા વર્ષે માંડવીનો બધા મારા પપ્પાએ રૂપિયા લીધા, માંડવીના બધેથી મારા પપ્પાએ માંડવી લીધેલી. પછી છેલ્લે કે ભાઈ ભાઈ લીધા રાખો એ કે બધી માંડવી કે કોલમાં નાખશું, કોલમાં નાખશું, એવી રીતના વાત કરીને મારા પપ્પાને બધેથી માંડવી લીધા રાખી. છેલ્લે જાન્યુઆરીની વાત છે, મારા પપ્પા પાસે, મારા પપ્પાને અમારે મકાન બનાવવા હતા, મારા પપ્પાએ કીધું કે રમેશભાઈ હવે હિસાબ કરી દો, 3-4 વર્ષ થઈ ગયા, મારા મોહમના એક રૂપિયા મારી પાસે નથી આવ્યા, છોકરીઓ લોહી પીએ છે, ભાઈઓના એક રૂપિયા નથી આવ્યા છે, હવે હિસાબ કરી દો. હિસાબ માગ્યો ને તો બીજે ત્રીજે દી એને બધું એનું દેખાડ્યું કે દવાખાને વયો ગયો, દાખલ થઈ ગયો. પછી અમે કૃષ્ણાને રોજ ફોન કરીએ તો એમ કહે કે ના મારા પપ્પા હમણાં આપી દેશે. અમે એના ઘરે અમારા આખું બધાને લઈને ગયા, અમારા બધા બધા લોકોને લઈને ગયા, તો એને કીધું કે ના 10 કરોડ સુધીના રૂપિયા હશે ને તો 10 કરોડ સુધીના રૂપિયા ભરી દેશું. એવી રીતના મારા પપ્પાને વાત કરવામાં આવી. તો અમે થોડો ટાઈમ જાળવી ગયા, મહિના 2 મહિના જાળવા, પછી કાંઈ થયું નહીં ને તો અમે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપી, તો કાંઈ કાર્યવાહી જ ન કરવામાં આવી. તો અમે એસપી સાહેબને અરજી આપી, કાંઈ કાર્યવાહી ન કરવામાં આવી. અમે પછી કોર્ટમાં ગયા, પોલીસવાળા અમને જવાબ દે. તો જ્યારે કોર્ટમાં ગયા ને ત્યારે પોલીસવાળામાં જે મેડમ આવ્યા, પીએસઆઈ જે મેડમ ખંભાળિયાના, પીઠિયા મેડમ, એના જ ગામના, એના જ કુટુંબના, મૂળ ગામ એનું રમેશભાઈનું જે ગામ છે એ જ ગામ છે, એ આવ્યા અહીંયા. એટલે અમે બધી રજૂઆત કરી. મારા પપ્પાને અમને, અમે મારા પપ્પાને અમે બે રોજ જતા અહીંયા. અમને રોજ અહીંયા 25થી એટલા ધક્કા ખવડાવ્યા. 3થી 4 વખત રમેશભાઈ આવ્યા. અમને બેસીને બધા હિસાબો કરાવવામાં આવ્યા. બધા હિસાબો અમને બેસીને કરાવવામાં આવ્યા. બધા હિસાબ કરી નાખી. રમેશભાઈ કહે કે હા, કે હું થોડો હું કે બધું કરી દઈ કે. ચાલો, પીઠિયા મેડમને કહીને ગયો કે હું આમાં કે થોડું ઘણું કે તમને કરી દઈશ કે હું મારા બાબુભાઈ વાત કરી લઉં કે કાલે કે હું કે આ બધું કે બધું જોઈ લઉં કે હું ભરી દઈ ભાઈ ભાઈને. ત્યાં સુધીની પીઠિયા મેડમને વાત કરીને ગયા. બીજે દી વયા ગયા, કંઈ કર્યું નહીં એની કાંઈ, એટલે કાંઈ કર્યું નહીં. પાછા
હિસાબ કરેલો પીઠાબેની સામે ભાઈ મંજૂર કરેલો.
મંજૂર કર્યો હતો ને પીઠિયા મેડમની સામે, પણ કાંઈ થયું નહીં, કંઈ જવાબ ન દીધો. પછી એ પીઠિયા મેડમે કંઈ વાતે ન કરી. પછી અમને પછી એ બીજે દી કહે કે અમે જેટલી ગાડી મોકલી એ પ્રમાણે તો અમારા ઉતાર આવી ગયા, અમારે માંડવી બધી રૂપિયા દઈ દીધા. એટલે અમે કીધું એ કેવી રીતના? તો પછી અમને એમ કીધું કે તમારે કેટલા મણ, કેટલી માંડવી, કેવી રીતના, એ બધો હિસાબ લઈને આવો કે તમે રમેશભાઈ બે કે, અને બેનું જોડે જ નિવેદન લેવામાં આવશે. તો પછી અમને કેટલા મણને અમે બધું એ બધું અમે બેનું એને બધે થઈને અમારા જે સવદાસભાઈ છે, અમે બધે ભેળું મળીને 4 દિવસ આખો હિસાબ કર્યો. પહેલેથી જે હિસાબ ચાલુ થયો ને ત્યાંથી 10 કરોડનો હિસાબ કર્યો કે કેટલા ચૂકવાઈ ગયા, કેટલા બાકી છે. તો એ અમે હિસાબ લઈને ગયા ને કે રમેશભાઈ તો એનું નિવેદન દઈને વયા ગયા છે. આમ કંઈ તમે તો વાત રાખી હતી તઈ કે ના, એ તો એનું તે દી તે દી બધા હિસાબ દઈ ગયા. જે હિસાબ કરતાં અમારે 4 દી લઈ ગઈ, હિસાબ તૈન તઈ કેમ થયા હશે? પછી અમને નિવેદન મારા પપ્પાનું લેતા હતા. રમેશભાઈનું નિવેદન જોઈ જોઈને મારા પપ્પાનું નિવેદન લખવામાં આવતું હતું. તો મેં કીધું મારા પપ્પા 5 વર્ષથી ભાગીદારીમાં નથી અને કૃષ્ણને હજી એક વાર બોલાવવામાં નથી આવ્યો. કૃષ્ણામાં આરોપી છે. કૃષ્ણ બધે 20-20 દિવસ અહીંયા આવતો. જ્યારે રમેશભાઈને આવે ત્યારે કૃષ્ણ આવે, તો કૃષ્ણને શું કામ બોલાવવામાં નથી આવતો? તો મારા પપ્પાને એમ ધમકી આપવામાં આવી કે જો આમાં આ બધું આવશે ને તો તમારી દીકરી પોલીસમાં આવે તો એનુંય નામ લેવામાં આવશે અને એની નોકરી જશે. મારા પપ્પાને કહું પપ્પા ના સાઈન ના કરતા, પણ મારા પપ્પાને ધમકાવીને મારી દીકરીને આવડી ભણાવી એ કહીને મારા પપ્પા પાસે સાઈન કરાવી એની.
પછી મેડમે ત્યારે જો કાર્યવાહી કરી હોત તો
આ વસ્તુ ન બને. છેલ્લે સુધી મારા પપ્પા એક જ કે કેસમાં કાંઈ આગળ થયું થયું, પણ શું થાય, પીઠિયા મેડમે બધું વિરુદ્ધ જ મારા પપ્પાના લખ્યું, કાંઈ છેલ્લે સુધી કાંઈ હાલવા જ ન દીધું. અમે મુરભાઈ બેરા સુધીને ગયા હતા પણ કંઈ થયું નહીં અમારે. અને રમેશભાઈ પાસે અમારી જમીન ઉપર લોન લીધી 15 લાખની, બહારની બધી પ્રોપર્ટી વેચી નાખી. અમે જમીન વેચી, પ્લોટ વેચ્યા, દુકાનો વેચી, પણ કંઈ પૂરું થાય એમ નહોતું. જે અમારી રોકડ જે બધી મૂડી હતી એ બધી તો રમેશભાઈ પહેલાં જ લઈ ગયા ચણામાં ને બધેમાં. હવે અમારી પાસે રહ્યું શું? ખેડૂતને કેમ ભરવા? તો એ અમે ખેડૂતને કહેતા પણ હવે ભરાય એમ જ નહોતા, કેમ ભરવાના, કેમ અવડાને ભણાવવાના બધાને બાકી હતા. પછી છેલ્લે મારા પપ્પાએ છેલ્લે સુધી રમેશભાઈ પાસે ગયા. આ બધા અગાઉ બધા એમ કીધું કે વાં પ્લોટ છે, પણ છેલ્લે સુધી કાંઈ દીધું નહીં. છેલ્લે જ્યારે મારા પપ્પા ગયા હતા હાથે હાથ આરોપી એમ કીધું કે હવે આવશો ને તો તમને મારી નાખશો, એવી ધમકી આપી બધે થઈને. અને પછી છેલ્લે મારા પપ્પાએ આ કદમ ઉઠાવ્યું. અને જ્યારે ઓફ થયા ને પહેલાં એમ કીધું દીકરી ઓલા કેસમાં કાંઈ કાર્યવાહી થાય? પપ્પા હાલે છે પણ બધું આપણા વિરુદ્ધ જ છે, મને શું ખબર હતી કે મારા પપ્પા આવો આવો કદમ ઉઠાવવાના છે.
સાથે કોણ કોણ હતા? બધા નામ બોલો. રમેશભાઈ સાથે કોણ કોણ હતા?
રમેશભાઈ પીઠિયા, કૃષ્ણા પીઠિયા, અજય પીઠિયા, મુરુ પીઠિયા, મુકેશ પીઠિયા, મુકેશ નંદાણીયા અને સંજય બારડ, રોહિત, એક હજી હેમંત જોગલ. અને આ બધાનું તમે જોજો, આની ઘણા હારે કર્યું છે ને આવું અમારે એક હારે નથી થયું, ઘણા હારે થયું છે. અને જી કેસ અમે જ્યારે કર્યો ને ત્યારે જ કલ્યાણપુરમાં આ જ કેસ કરવામાં આવ્યો અને અહીંયા એવી રીતના થયું કે ત્યારે ને ત્યારે સમાધાન થઈ ગયું. એના દીકરાને તાત્કાલિક બોલાવવામાં આવ્યો, સમાધાન થઈ ગયું અને એ લોકો હપ્તા એ ભરવા માંડ્યા છે. એક હપ્તો આવી ગયો છે તો અત્યારે મારા પપ્પાનું આવું થયું. જો અમારી યારે થોડીક આમાં કરવામાં આવી હોત ને, ખાલી અમને અડધા રૂપિયા એ ભરી દેવામાં આવ્યો હોત ને, અમે અડધું તો વેચી નાખ્યું. તો અમે મીઠિયા મેડમને કીધું હતું કે આમાં અમને અડધું દઈ દો. જો અડધું અમારે યારે આમાં કરવામાં આવ્યું હોત ને તો આજ મારા પપ્પા અમારી પાસે હોત, અમારી પાંચેય બહેનો આજ બાપ વિનાની ના થાત.
હા, જે જ્યારથી એક્શનમાં તંત્ર આવ્યું, છેલ્લા 2 દિવસથી આવ્યું, તો આની પહેલાં તંત્ર કોઈ એક્શનમાં નહોતું, તો આ એટલા બધા એક્શનમાં તાત્કાલિક ધરપકડ એનું કારણ શું?
આ 9 મહિનામાં તો કાંઈ ધરપકડ થઈ નથી, પણ આ આયુષ સેના જ્યારે ને એક્શનમાં આવી ત્યારનો આમાં ઘણો ફેર પડ્યો છે. અને અત્યારે ડીઆઈએસપી સાહેબને બધાની અમને સારી મદદે છે અને એ લોકોએ ધરપકડ તાત્કાલિક કરેલી છે.
આહિર સમાજ.
અને આજે અત્યારે તમારે આ સમાજ પાસેથી શું અપેક્ષા છે? આજે સમાજ અહીંયા ભેગો થયો છે, આહિર સેનાએ જે આ ઝડપ્યું છે, તો હવે આ સમાજ પાસેથી તમારે શું અપેક્ષા?
મારા પપ્પા છેલ્લે સુધી કહેતા ગયા, જ્યારે દવા પી લીધી ત્યારે કહેતા ગયા, ત્યારે વિડીયો બનાવતા ગયા ને કહેતા ગયા કે મને ન્યાય અપાવજો, મારા પપ્પાને ન્યાય જોઈએ. જે મારે પપ્પારે થયું એવું કોઈ હારે ના થાય, તાત્કાલિક એ લોકોને એટલી કડક સજા મળવામાં આવે અને જે મારા પપ્પા આ ખેડૂતોના જે બાકી છે એ બધી રિકવરી થાય, જે અમારા 2.5 કરોડ રૂપિયા છે એ રિકવર થાય અમને. આહિર સમાજની અમને મદદ સારી, આહિર સેનાની મદદ સારી મળી અમને.
એનાથી જ થયું છે બધું.
જી, બહેને પણ એ જ વાત રાખી અને પોતાના પરિવારનો જે કરુણ ઘટનાક્રમ જે આખો સમગ્ર હતો એ સમગ્ર કરુણ ઘટનાક્રમ મીડિયા સમક્ષ રજૂ કરી અને સરકાર માટે પણ એક આ ચોંકાવનારી બાબત કહી શકાય, સમગ્ર પંથક માટે પણ ચોંકાવનારી બાબત કહી શકાય.
બીએસસી નર્સિંગ કરે છે, ઓલી પોલીસમાં છે, ઓલી અત્યારે સાયન્સમાં, હું વકીલનું કરું. મારી અત્યારે હું ભણે છે. બહુ ઈચ્છા હતી મારા પપ્પાને ભણાવવાની અમને મને કે ખેતી કરીને કોણ ખેડૂત આટલી દીકરીને ભણાવે?
જો આવનારા સમયની અંદર સરકાર આ મુદ્દાને લઈ અને જો યોગ્ય ન્યાય અને યોગ્ય નિર્ણય અને યોગ્ય કાર્યવાહી દાખલારૂપ નહીં કરે તો હજુ પણ આ પંથકની અંદર અનેક ભાયાભાઈ છે, ભાયાભાઈ જેવા ભોળા ખેડૂતો છે, તેના માટે પણ કપરા દિવસો આવશે.
જાગીને કામ કરતા રાત્રે, આ બધું ભેગું કરેલું હતું, બધું જ.
એટલે ફરી ફરી તંત્રને એ જ અપીલ છે હિન્દ વૈભવના માધ્યમથી કે યોગ્ય કાર્યવાહી કરે અને જે એક સામાન્ય ખેડૂતને જે લાંછનરૂપી જે ડાઘ લાગી ગયો છે એ ડાઘ દૂર કરવામાં આવે અને એમનો જે મૃત્યુ થયું છે એ તો પાછા નહીં લાવી શકીએ, પણ એને ઈમાનદારી રૂપી કામ કરી અને એક તંત્ર દ્વારા પણ સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવે તેવી નેમ સાથે મેહુલ ગઢવી.
નહોતું થતું મેડમ, એવી વાતો કરે તો હવે પછી અમે રોજ.